લીધો, અરસપરસ આપણને એકબીજાના દર્શનનો લાભ મળ્યો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. એટલે આવો એક યોગ પ્રાપ્ત કર્યો છે. આજનો યોગ આ મેળવનાર આવા સંતને વારંવાર એમના ભાવને, એમના પ્રેમને મહાપુરુષે તો શાસ્ત્રમાં ભગવાને ગીતામાં કીધું કે હે અર્જુન, પાપીમાં પાપી હોય પણ જ્યારે એ પરમાત્માનું નામ લઈ લે ને તો એ મહાપીરનો પીર છે બાપ. એને વંદન કરવું એમ કહું છું. એક ઘડી જો હરિનું ભજન જો લઈ લે એનામાં તો મહાપુરુષે કીધેલું કે આના માટે વર્ષો જોઈતો, સુધરવા માટે વર્ષો જોઈતો નથી અને બગડવા માટે વર્ષો જોઈતો નથી. મહાપુરુષે કીધેલું છે કે જેસલજી જેવા હાવ બગડેલા હતા પણ એક જ પળની અંદર પીર થયા છે એમ કહું છું. અને કદાચ તમે હારામાં હારા હોય પણ જો દેવોના રાજા ઇન્દ્ર બન્યા પણ બગડવામાં એક પળમાં બગડ્યા બગડ્યા ને. હવે કોના હાથની વાત છે? જેમ રાજ આલ્યું દેવોએ એમના દેવ બનાયા તો હાખણો કોણ ન રહ્યો? હવે વાંચો કોની વાત છે? બ્રહ્મપદની વાત છે, અખંડ છે, એની વાત તો પછી આવી, પહેલી તો હોય રો. હવે આ સગુણની વાત તો પહેલી રાખો, પછી એ અદ્વૈત પદની વાત કરો. આવે નહીં, જાય નહીં, મરે નહીં, જન્મે નહીં, નહીં ધૂપ નહીં છાયા, કબીર સાહેબ એસા મેં અણઘડ ધાયા, એ તો વાત પછી આવે. પણ પહેલું આ રહ્યું તો તમારું ઠેકોણા રહે તો બરાબર છે. આપણને આટલું બધું મળ્યું, આ અહીંયા આ બધું મળ્યું. જુઓ આજે આ સંતની સભા, ભગવાન કહે છે કે બધા જ દેવોના દરબારમાં મને અધિષ્ઠાન પદ મળે છે, બધા જ જગતની અંદર મને અધિષ્ઠાન પદ છે અને મને સંતના ચરણમાં ચરણમાં મને બેહવા જો મને હુકમ કરો તો હું ભાગ્યશાળી છું. અને તોય જો તમે હું બેસીને જો તમે કદાચ આ વસ્તુને પ્રાપ્ત ના કરી શકો, જે ના બોલી શકો, તો પછી તો બીજે ચોય મેળવા એવી સંતનું શરણ એવું છે. ગુરુ શરણ તમારો સારો છે, ગુરુ નામ તમારો પ્યારો છે, ગુરુ શરણ તમારો સારો છે, ગુરુ નામ તમારો પ્યારો છે. મને મન તજીને સમજી લે તો ભવથી એ તારણ હારો છે, ગુરુ નામ તમારો, ગુરુ શરણ તમારો સારો છે, ગુરુ નામ તમારો પ્યારો છે. ચૌદ લોકમાં જે શરણ ન મળે એ આજે આપણને મળી છે.
બધું શરણ મળે, સ્વર્ગનું મળે, વૈકુંઠનું મળે, ભગવાનનું મળે, દેવોનું મળે, પણ સંતનું શરણ મળવું એ મહા મુશ્કેલ. સંતની મહિમા ભગવાને રાશિ યજ્ઞમાં બતાવી. જેમ કે આ રાજા મહારાજાઓનું, હવે પંડુ રાજાને મોક્ષ લેવાનો તો આ મોટા છે ને, અને મોક્ષ કરવા કરતા તો ઘણો અઘરો પડે બાપ. પાપીઓને સુધારવા હારા પડે, રાજાઓને સુધારવા ઘણો કાઠું છે એમ કહું છું. આ ડાયા છે ને એને સમજાવવા ઘણા કાઠા છે, ગોડોને સમજાવવા સહેલા. જેમ કે એ તો બધા ભણી ગઠાણીને બેઠા છે. એટલે આ વસ્તુને તમારે સમજવી. એટલે ભગવાને પૂછ્યું એમને, માતા પોચે ભાઈઓએ નક્કી કર્યું. હા, ચારે, હા, પોચો ભાઈઓએ, પોચો એ ભાઈઓને ભેગું કરીને બધા મળીને કે આપણે રાશિ યજ્ઞ કરી પંડુ રાજાનો મોક્ષ આપવો. પહેલા પહેલા શું કરવું કે દાદાને બોલાવો. દાદાને બોલાય. પછી બધાને કીધું કે બોલો શું કરવું પહેલું? તારે એમાં કુંતા માતાએ કીધું કે જો તમારે રાશિ યજ્ઞ કરવો હોય તો પહેલાં ભગવાનને તેડી આવો દ્વારકાથી. તમારો અવસર સુધારવો હોય તો પહેલાં કને તેડવા? ભગવાન. આપણે અવસર કરવો હોય તો પહેલાં ગણપતિ મહારાજને નથી તેડતા? સાચું બોલજો હો. તો અહીંયા તમારા અવસર સુધારવો હોય છે તો કોકને બિહારવા પડશે કે પાતી? અધિષ્ઠાન તો તમારે જોઈશે કે નહીં જોઈએ એમ કહું છું. કોઈ દાડો આ બને અધિષ્ઠાન વણા કોઈ દાડો તમારો આ અવસર સુધરે એવો નથી. અને એ બેઠા હશે તો એની મર્યાદા હશે. આપણે અહીંયા મર્યાદા રાખો છો કે કેમ? આ બધા મહાપુરુષો એ જ ગુરુ ગણપતિ છે, ગુરુ મહારાજે સંત ગણેશ છે, સંત એ જ ગણેશ છે. બીજો વળી ચિયો ગણેશ બેઠા બેહારો તમે ચોથી લાઈન બેહાર છો. સંત ગણેશને મનાવો હે સાધુ ભાઈ, સંત ગણેશને આ મહિમા ચાલીસ. આ એ સાચી વસ્તુને આપણે પ્રાપ્ત કરવાની છે. આપણે કેટલી મર્યાદા રાખીએ છીએ? જ્યાં સુધી આ આપણા શરીરની મર્યાદા એ આપણું કપડું છે.
તમારી તમામી તમામ જેટલી પવિત્રતા, જેટલી તમારી પદ પ્રતિષ્ઠા છે ને એ વધારે શોભશે તમારી મર્યાદાથી. અને એ મર્યાદા હશે તો એનામાં વિવેક હશે હશે નહીં? અને વિવેકની મર્યાદા નહીં હોય તો તેની જેમ અંગ વસ્ત્ર વણાનું છે તેમ એનું જીવન એ મર્યાદા વણાનું છે અને વિવેક વણાનું છે, એ હાવ ઉઘાડું છે. જેમ એક દીકરી હોય ને તો એનું લગ્ન કર્યું હોય પણ એને સાસુ સસરા કે કુટુંબીજનો બેઠા હોય અને જો મર્યાદાનો ભંગ કર્યો તો એ ગમે તેટલી ડિગ્રી મેળવેલી છે ને એ બધી એનામાં જ્ઞાન વિદ્યા એ સાચી, પણ મહાપુરુષે કે અહીંયા માનવતાના સંસ્કારોનો જીરો આપણે રાખો. એક શેઠનો દીકરો બગડી ગયો, સંગ દોષ થયો, નગર શેઠ હતો, એટલો એટલો બધો બેફામ થયો ને એટલે કોઈ એનો સંગ ના કરે. પિતા વારંવાર દુખી દુખી, પણ કરવું કાયમ દારૂ, માંસાહાર, પરસ્ત્રી ગમન, જુગાર, ચોરીઓ, પછી તો કોઈ વાંથી વાંથી કોઈ ન મળે એટલે બધા જ ધંધા કરે. એક પગથિયું તમે ચૂક્યા એટલે નવસો ને નવ્વાણું ભોંય આવો આવો ને આ એક જો અવગુણ પેઠો તો બધા જ તમારા. આ હમણાં હાલ ન કીધું કે એક પથ્થરનો મણકો એકસો હાથને લઈ ગયો, એમ એક અવગુણ છે તમારા બધા જ સદગુણોને ડુબાડે ડુબાડે ને બીજી વાત ના કરો. એ વાત કરે છે હોય તમે એ ડાયા થઈને બેસો ને, પણ માં એક અવગુણ એક અવગુણ આવી ગયો તો તમારું જીવન ખલાસ ખલાસ ને વાત પૂરી થઈ ગઈ. બહુ ભારે છે. હવે નગર શેઠ પ્રતિષ્ઠિત વ્યક્તિ, સારી એની ઉમેદ બધામાં, બીજા રાજ્યોમાં બીજા ત્રીજે સારી સારી, પણ હવે કરવું છે. આ તો પેટની પીડ ઘરની બીડ, આપણો છોકરો બગડે તારે ખબર પડે કે આપણા એવું થાય છે. હા, આમ ભારે ભાર દુખી. હવે કેવું ના માને, મર્યાદાનો ભંગ કર્યો એટલું શું કરે? એટલે વારંવાર ચેટલાય બોલાવે પણ સતોય આ એક પણ વસ્તુનું પાલન ના કરે. હવે એમને વિચાર કર્યો કે એક સંત મહાપુરુષને બોલાય. એના પિતાના ત્યાં આવતા હતા, એને ખબર હતી કે આ મહાપુરુષના આશીર્વાદથી અમે સુખી છીએ, મારા પિતાને વારંવાર વંદન કરશે. એવા એમને બોલાય કે જો કદાચ એમની મર્યાદાથી અને એમના વચનથી, હવે આ તો વચન તો મને ઉલ્લંઘન કર્યું છે, રઘુકુળ રીત સદા ચલાઈ પ્રાણ જાય રૂ.
વચન ન જાય.
એમને આયા પોતાના સંતને પોતાના હૃદયની વાત કરી કે મોટામાં મોટું દુઃખ આટલું છે બાપુ, કોઈનું કેવું કરતા નથી, માર્ગ ચૂકી ગયો છે, સંગ ફેર થયો એટલે વાત પૂરી થઈ ગઈ. એવું ના સમજી લેજે કે એ જે માર્ગ ચૂકે ને એ વખતે તમે ના સમજો કે આવો મારો છોકરો છે, વાંક બદલાણી એટલે વાત પૂરી થઈ ગઈ. બાપ, કોઈ બી વાતને જો તમારો મિત્ર હોય, તમારું જે કોઈ છે, પણ તમારાથી જ્યારે આમ જો ને એ વખતે પછી તમારે સાવધાની, એને શું કરવું, એના હમું જવરાય, પણ એને સુધારવાનો સી રીતે ઉપાય કરવો, બીજો તો કોઈ છે.
નહીં,
એમને બસ કીધું સંત મહાપુરુષ અને એ પણ સાચા સંત એ એવો હતો નથી કે કદાચ લુગડો બદલીને સાધુ થાય એને સંત કહેવાય. સંત તો પેન્ટ સૂટમાં હોઈ શકે છે, આ કપડોમાં હોય છે, કદી ચણીઓ ચોળી પહેરી હોય ને તો એ સંત હોઈ શકે છે, એવી ભૂમિકા નથી. અને આ સાચી ફકીરી જે છે, આ સાધુઓ છે, એમાં પણ સંત છે. આ સંત થાય છે કપડેથી સંત થતો નથી. આવા મહાપુરુષને બોલાયા એટલે કે તમારો કે બાપુ આવો, આટલા માટે આપને બોલાયા છે, મોટું મારે દુઃખ છે, બીજી સંપત્તિનું તો કોઈ દુઃખ નથી.
દુઃખ નથી,
હવે એ મહારાજ જતા હતા બોલાય એટલે આ શેઠના ત્યાં, અને પેલો છોકરો અહીંયાનો હતો ને એ કુમાર્ગે જતો હતો, એ ઘેરથી નીકળ્યો ને તેમ થયો એટલે કુમાર્ગે ચાલતો હતો. એટલે હોમો આવ્યો. હવે ચોય એવો એક જ એવી જગ્યા જ નહીં કે એને એક બાજુ જઈને હંતાઈ જાય કે આ મહારાજ આવે છે એ તો જોઈ ગયો, પણ હવે મારા મર્યાદા હવે એ આવે છે તો ઓઠું ચો લેવું, એના પાસે કોઈ એવો અવકાશ જ નહીં, કશું જ નહોતું. અને ઠેઠ હોય નજીક આવ્યા ને તે ગુજામાં પેન હતી તે આટલું આડું કરીને મહારાજ હેડ્યા જેની નીકળી ગયો. મહારાજે નક્કી કર્યું કે આ સુધરશે. કૃષ્ણ કનૈયા શેના પર છે એમને નક્કી કર્યું?
લાલ
મર્યાદા ઉપર. કોઈ નથી પણ એની મર્યાદા પકડી છે. આ એક મહાન છે. અને એ જ્યારે આયા ને એટલે પછી એને સોજે બિહારીને કે બાપુ તમારે જે કોઈ કહેવું હોય તે કહેજો, બીજું શું બધું જે મને કહો, પણ આ હું જે કરું છું એમાંનું જો કહેવો તો એ કે છોડવું કે મારે એમાંનું એકે છોડાવવું નથી, મારે એકે છોડાવવું નથી.
નથી.
અને પછી એમને બીજું કોઈ ના કર્યું કે તારો રૂટ જે છે ને, જો પહેલો જ હોય છે એ છેલ્લો જા, રૂટ તારો ઓમ છે એવો ઓમ થઈને ઓમ આવે, પછી ખબર પડે. પેલા દારૂ પીએ, દારૂ પીને પછી ભોજન છે એમમાં જમવા જાય, પછી અહીંથી વળી ભરે ગુણકાઓને અહીં જાય, એ પછી થઈ રહે તો વળી ચોરી કરવા જાય, આવું બધું હતું. પણ આમ હેડે પહેલો દારૂ પીને જાય. હવે જે દારૂ પીતો હતો ને ઓમ ઓમ હેડ્યો ને એટલે બધું જ જુદું જુદું દેખાણું. પર ભોજન જમવા ગયો પણ જો ને તો એને જે પેલો આખા જગતને જેમ એક પતંગિયું દીવાથી અંજાઈ જાય તેમાં એવા રૂપથી અંજાતો હતો, તારે એને જોયું ને એટલે હજુ તૈયાર થયેલી નથી, એટલે એને ભાળીને જ એટલો બધો અભાવ થયો કે હું તો આજે અહીંથી અભાવ થયો. એથી બધે આગળ હેડ્યો ને તો જમવા ગયો તો એ નરવો ગંધવેડો હતો કે જ્યારે એને કૂતરું ના અડે એ રહ્યો એ આરોગતો તો અહીંથી અભાવ થયો. અહીંથી ઓય આવ્યો દારૂવાળા નહીં, તારે એને અહીંયા નરવો ચીડા જ મોં પડેલા હતા અને એ ચીડોમાંનો આ બધું આ વસ્તુ કરતા હતા. પછી અહીંથી હેડ્યો પેલો છૂટતો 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 અને હેડ્યો હેડ્યો ઘેરે. અને એ જ્યારે આવ્યો ને તારું એનું જીવન સુધર્યું સુધર્યું ને મહાપુરુષે લાઈન બગાડી એને કશું કીધું ને કોઈને કોઈ કહેવરાય નહીં, બધા સમજુ છે, માનવને તો કોઈ ના કહેવરાય બાપ, પણ એને સમજવરાય એ વાત ચોક્કસ ચોક્કસ ને સમજણ અપાય, બીજું કોઈ કહેવાય એને.
ચોક્કસ નહીં.
કોઈ કઠોર શબ્દ તમે બોલ્યા ને તો તમારો તમારો મર્યાદા જતી રહી. તમારા કોઈ દાડો કઠોર શબ્દ એને બોલવાનો, એને સમજાવવાનો ને એ સમજણથી એ સમજશે, નહીંતર કોઈ દિવસ સમજે અને ના સમજે ને તો એ તમારે કહેવું છે કે ભાઈ આ માર્ગ છે ને એ તમારા માટે, અને આગળ જાતો એને ઠોકર વાગશે એટલે તમારા શબ્દનું તરત જ ગ્રહણ કરશે કે મહાપુરુષે કીધું તું એ માર્ગે જવા જેવું.
નથી નથી.
આ વાત ચોક્કસ છે. તેમ આર્યો એ માર્ગ આપણો રોજ આપણે સંતોના સભામાં બેસીએ છીએ, સંતોના સાનિધ્યમાં જઈએ છીએ તો આપણું જીવન પહેલો આપણે એક પણ અવગુણ ના આવે. આ ગુરુજીએ આપણને સ્વસ્થ પવિત્ર કરીને બધા દુર્ગુણોથી દૂર કરીને જેમ કંચન જેવી વસ્તુ, એટલે કંચન જેવું તમારું સ્વરૂપ બનાવી અને તમારો આ સ્થાપ મહિમામાં તમને પ્રવેશ મળ્યો છે. કાયા કંચન નગર સોહામણું મોય મનરે શુભો સરદાર અવસર આવો.
સરદાર નહીં મળે.
આવું પવિત્ર તમારું જીવન છે. પણ હોનાનું પાત્ર હોય ને તો એમાં જે લેવરાતું હોય લેવરાય, પછી જમવા બેહો ને મોય પછી કહો કે મારે તો ન લેવાનું કોઈ દાડો લેવરાય કે એને તો કાટ નથી લાગતો, એને કોઈ લાગતું નથી, એને કોઈ લાગતું ન. મહાપુરુષે કીધેલું છે. પણ એ આ પાત્ર છે ને, એ પાત્ર જ્યારે એ વિચારવાનું કે એમાં સિંહણનું દૂધ જ લેવરાય, બીજું કોઈ લેવરાય. સિંહણનો અર્થ થાય ભક્તિ. ભક્તિનો જ આ અમૃતમય પીવરાય એવું છે, બીજું પીવરાય એવું. આવો એક ઉત્તમ અવસર આપણને મળ્યો. આપણા દુર્ગુણોને દૂર કરી, આપણા સદગુણોને ધારણ કરી. એવું નથી આપણે કાયમ કચરો કાઢીએ છીએ ઘરમાંથી. આટલી બધી કેટલા ઊંચા ભાવની સ્ટાઇલો તમે નોશી છે. રાત દિવસ તમે પોતો કરીને હોજે દ્વાર બંધ કરીને હુરો ને તો હવારો કચરો કર ને પોતું કરવું પડે, કરવું પડે ને અને કદી મહિના સુધી ના કરો તો શું બીજા નોખવા આવે છે?
કરવું પડે.
તેમ તમારે આ ચૌદે લોકનો આ નવતમની નગરી છે. આ છે નવતમ નગરી છે, નવ દ્વાર વાળી છે. તમે ગમે તેમ કરો તો ગમે દ્વારથી કચરો પહે, કે તો કોનેથી શબ્દો આવે, કે તો આંખેથી બેહી જાય, કે તો શ્વાસમાંથી આવી જાય, કે તો સ્વાદમાંથી આવી જાય, કે તો સ્પર્શમાંથી આવી જાય. આ બધેથી કચરો પડે પડે ને આ મહાપુરુષે સુંદર કીધું.
પડે.
એના માટે મહાપુરુષે કીધેલું છે કાયમનો સત્સંગ જોઈએ, કાયમનો સંતનો સંગ જોઈએ અને એનું દર્શન જોઈએ જોઈએ ને કાયમ આપણું ઉર ઉજળું રાખવા માટે આપણે સત્સંગમાં બેસીએ છીએ બાપ, બીજા માટે બેસતા. ભલે ને તમે કોઈ કદાચ હાલ કોઈનું કહેવું નહીં માનો ને, અને જે દાડે અવસર ખોયો અને અહીંથી હેડશો એટલે જન્મ જન્મ રોહો એમ કહું છું બાપ. હમણાં હું એક જગ્યા ઉપર જો નથી કે આ એક હજાર વર્ષનો લેબડો છે. હવે એનો અવતાર આવ્યો અને ચેટલો કાપ કાપ કરશે. આ કહો બોલો ઈ જતા રહ્યા. આ આ યોનિમાં કઈથી આ મનુષ્ય દેહ સ્વતંત્ર જે કર્મીઓની તમને પ્રાપ્ત થાય, આવું જે મળ્યું છે એ વળતું ક્યારે મળશે? આ ગુમાયું તો તમારે જયપળ ફેર હાથ નહીં આવે મૂર્ખ મૂઢ ગુમાર, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ. ચાર ફેરા ફરીને એકવાર કહું તું આ જો ભૂલી ગયો તો વાત જતી રહી. આ એ વાત તમારી જે માન્યતાઓ છે મગજ.